પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં શ્રમિક અન્નપૂર્ણા યોજના ભોજન વિતરણ કેન્દ્રનું લોકાર્પણ થયું. ભાવનગર જિલ્લામાં પાલીતાણા અને ઘોઘા ખાતે ભોજન વિતરણ કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના ચિત્રા એસોસિએશન હોલ, ચિત્રા ખાતે રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના કાર્યાલયના મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં શ્રમિક અન્નપૂર્ણા યોજના ભોજન વિતરણ કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે રાજ્યના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર બાંધકામ શ્રમિક ભાઈ બહેનોનો ખૂબ જ ઓછા દરે પૌષ્ટિક આહાર મળી રહે તે હેતુસર શ્રમિક અન્નપૂર્ણા યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત માત્ર રૂપિયા 5માં શ્રમિક તથા તેના પરિવારને પૌષ્ટિક ભોજન આપવામાં આવશે, જેમાં રોટલી, શાક, કઠોળ, દાળ, ભાત, અથાણું, મરચાં અને ગોળનો સમાવેશ થાય છે. વધુમાં સપ્તાહમાં એકવાર સુખડી જેવા મિષ્ટાનનો પણ સમાવેશ થાય છે. બાંધકામ શ્રમિકને એક ઈ નિર્માણ કાર્ડ મારફત પોતાના પૂરા પરિવાર માટે એક સમયનું ભોજન નહીં, પરંતુ શિક્ષણ, આરોગ્ય, કુદરતી મૃત્યુ, પ્રસૂતા સમય સહાય પણ પૂરી પાડવામાં આવે છે.